નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભ આશીર્વાદ અને પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મલીન શ્રી નારાયણદાસજી મહારાજની આશીષ અને વર્તમાન પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ શ્રી નડિયાદની આજ્ઞા પ્રેરણા સહથી અને વર્તમાન મહંત શ્રી પરમ પૂજ્ય ગણેશદાસજી મહારાજ શ્રી સંતરામ મંદિર ઉમરેઠના પ્રયત્નો અને સહકારથી એકસો છાસઠમાં વાર્ષિકોત્સવ અને સાકર વર્ષોના પ્રસંગે આરતી દર્શન અને સાકર વર્ષોનો અનેરો પ્રસંગ ઉજવાયો. આ પૂનમના મહાત્મ પ્રસંગે કહેવાય છે કે નાનપણમાં ના બોલતું બાળક શ્રી સંતરામ મહારાજશ્રીની બોર ઉછાળવાની બાધા રાખતા બાળક બોલતું થાય છે એ વાત સાચી ગણાય છે. આ પ્રસંગે ઊમરેઠ તેમજ આજુબાજુના ગામ અને દેશ વિદેશથી પધારેલ સંતરામ મંદિરના હજારો ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ પ્રસંગે નિર્વિધિને પાર પાડ્યો હતો. સૌ ભક્તોએ દર્શન કરી ભોજન પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. Patvi Gujarati News reporter Ramesh Chandra C Rana.